જૈવવિવિધતાને નુકસાની માટેના કારણો કયા છે અથવા તો જાતિઓ લુપ્ત થવાના કારણો કયા છે? વિદ્યાર્થી મિત્રો, માર્ચ 2020ની અંદર 12મા ધોરણની અંદર 3 માર્ક્સનો પ્રશ્ન પૂછવામાં આવેલો. જૈવવિવિધતાના નુકસાની અથવા તો જાતિ લુપ્ત થવાના જે કારણો છે એ ચાર છે. જાતિ વિલોપન અથવા તો વિલુપ્તતાનો તાજેતરનો જન્મદર કે જેનો વિશ્વ આજે સામનો કરી રહ્યું છે, જે મુખ્યત્વે માનવીય પ્રવૃત્તિના કારણે છે. અને આ જે ચાર કારણો જે છે, the evil ક્વાર્ટેટ એક ઉપશીર્ષક હેઠળનું પુસ્તક જે છે એની અંદર એનું વર્ણન કરવામાં આવેલું છે. અને એ વર્ણન અનુસાર આપણે જોઈએ તો જૈવવિવિધતાના નુકસાનીના કારણો અથવા તો જાતિઓના લુપ્ત થવાના જે ચાર કારણો છે કયા કયા છે? તો અભ્યાસ ઉપરથી જ ખ્યાલ આવ્યો કે જૈવવિવિધતાના નુકસાન કરતા હોય તો અસર કરતા એવા મુખ્ય મહત્વના જે છે એ ચાર કારણો છે. એમાંનું એક કારણ છે નુકસાન, વસવાટનું નુકસાન અને અવખંડન, અથવા તો એને બીજા નામથી કહેવામાં આવે છે વસવાટની નાબૂદી અને અલાયદીકરણ. પ્રાણીઓ તથા વનસ્પતિઓના વિલોપન માટેનું આ સૌથી મુખ્ય કારણ છે. વનસ્પતિઓ અને પ્રાણીઓનું જે વસવાટ સ્થાન છે અથવા તો એનું જે નિવાસ સ્થાન છે, એ નિવાસ સ્થાનો તમે જુઓ કે અત્યારે હાલ નાબૂદ થવા માંડ્યા છે, ઘટવા માંડ્યા છે, અથવા તો એનું અલાયદીકરણ કરવામાં આવે, એટલે કે એને અન્ય ઉપયોગ માટે અથવા તો અન્ય પ્રવૃત્તિઓ માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ઉષ્ણકટિબંધના વર્ષાવનોમાં થતી વસવાટ નુકસાની જે છે અથવા તો વસવાટ નાબૂદી જે છે એના કેટલાક ઉદાહરણો આપણને જોવા મળે છે. એક સમયે ઉષ્ણકટિબંધના વર્ષાવનો એ પૃથ્વીની જમીનની સપાટીના 14% કરતાં પણ વધારે, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, કેટલો વિસ્તાર ધરાવતા હતા? 14% કરતાં પણ વધારે વિસ્તારને આવરી લેતા હતા, એટલે કે વિસ્તાર ધરાવતા હતા. પરંતુ હાલમાં આ વર્ષાવનો જે છે એ 6% કરતાં વધારે વિસ્તાર આવરતા નથી, એટલે 14%માંથી અત્યારે હાલ 6% થઈ ગયા. ખૂબ જ ઝડપથી નાશ થતા રહે છે, કારણ કે આ નાશનો ઝડપ એટલો બધો છે કે બની શકે કે આ પ્રકરણ આપણે વાંચવાનું શરૂ કરીએ અને પૂરું કરીએ એટલા સમયમાં તો વર્ષાવનોના 1000 હેક્ટરથી પણ વધુ વિસ્તાર જે છે એ નાશ પામ્યો હશે.
એમેઝોનના વર્ષાવનો કે જે ખૂબ જ વિશાળ છે અને એટલા માટે એને પૃથ્વીના ગ્રહનું ફેફસું કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, તમને એમસીક્યુની અંદર કોર્નર ક્વેશ્ચનની અંદર પૂછી છે કે પૃથ્વીના ગ્રહનું ફેફસું કયો વિસ્તાર છે, તો વિસ્તાર જણાવો, તો એ છે ઉષ્ણકટિબંધીય વર્ષાવનો, એમેઝોનના વર્ષાવનો. અને આ જે વિસ્તાર છે એ લાખો જાતિઓનું આશ્રય સ્થાન છે. હવે આ વિસ્તારને અત્યારે હાલ સોયાબીનની ખેતી માટે કાપીને સાફ કરી દેવામાં આવ્યું છે, અથવા તો ઘઉંમાંસ મેળવવા માટે ઢોર જે છે, ગાયો જે છે, એ ગાયોના ચારા માટે તૃણ કે ઘાસ ભૂમિમાં આ જંગલને ફેરવી દેવામાં આવ્યું છે. સંપૂર્ણપણે વસવાટ નાબૂદી ઉપરાંત પ્રદૂષણના કારણે પણ ઘણા વસવાટો જે છે એ વસવાટો અવનીકરણ યાની કે ડિગ્રેડેશન થયેલા છે. ઘણી જાતિઓના અસ્તિત્વ માટે એક ખતરો પણ ઊભો થયેલો છે. જ્યારે વિવિધ માનવ પ્રવૃત્તિઓના કારણે વિશાળ વસવાટોને નાના મોટા પાયે નુકસાન થાય અથવા તો ખંડોની અંદર એને વિભાજિત કરી દેવામાં આવે, ત્યારે જે સસ્તનો અને પક્ષીઓને મોટા પ્રદેશોની જરૂરિયાત છે અને પ્રવાસી પ્રકૃતિ ધરાવતા કેટલાક પ્રાણીઓ જે છે એને આ નાના નાના ખંડોમાં વિભાજિત કરવાના કારણે ખરાબ અસર થતી હોય છે અને તેથી તેઓ વસ્તી ઘટાડા તરફ દોરાય છે. આપણે અન્ય કેટલીક વસવાટ નાબૂદી અને અલાયદીકરણ અંગેના ઉદાહરણો જે છે આપણા ભારતની અંદર પણ આપણને આવા જોવા મળે છે, તો આપણે એની વાત કરીશું. વનસ્પતિ અને પ્રાણીઓ લુપ્ત થવા માટેનું સૌથી અગત્યનું કારણ છે સજીવોના વસવાટમાં વિઘ્ન અથવા તો વસવાટ નાબૂદી. તમે જુઓ કે અત્યારે માનવ પ્રવૃત્તિઓ જે છે, દાખલા તરીકે કોરી ઉદ્યોગ, નવી રેલવે લાઈનો, બંધ બાંધવા, વૃક્ષો જે છે કોઈક કારણસર પડી જવા, ખેતીવાડી માટે જમીનને સાફ કરવી, બાંધકામ ઉદ્યોગની અંદર આપણે વૃક્ષોનો ઉપયોગ કરીએ એટલે વૃક્ષોને આપણે કાપી નાખીએ, તો આ બધા જે કારણો છે એ વન વિનાશ વગેરે વસવાટ લુપ્ત થવાના મુખ્ય કારણો છે. આ સિવાય પણ કેટલીક માનવીય પ્રવૃત્તિઓ છે કે જેના કારણે જંગલો જે છે અથવા તો વનસ્પતિ અને પ્રાણીઓના જે નિવાસસ્થાનો જે છે નાબૂદ થઈ રહ્યા છે. આપણે ઉષ્ણકટિબંધના વર્ષાવનોનું ઉદાહરણ જોયું કે જેમાં સોયાબીનના ઉછેર માટે આ જંગલોને સાફ કરવામાં આવે છે. ભારતની અંદર પણ આવા કેટલાક ઉદાહરણો જે છે આપણને જોવા મળે છે. એની આપણે વાત કરીએ તો બિગ્નોનિયા અને હેબિનેરિયા જેવી વનસ્પતિઓ કે જે પશ્ચિમ ઘાટના ખડકો ઉપર ઉગે છે, હવે આ વિસ્તારમાંથી ડાયનેમાઇટ દ્વારા ખડકોના ખાણ ખોદકામ પહેલા ત્યાં પુષ્કળ માત્રામાં આ બિગ્નોનિયા અને હેબિનેરિયા જેવી વનસ્પતિઓ ઉગતી હતી, પરંતુ અત્યારે હાલ ખાણ ખોદકામની જે પ્રવૃત્તિ જે છે એનો સતત વધારો થતો રહેવાના કારણે આ ખડકાર જાતિઓ જે છે એ છીનવાઈને લુપ્ત થઈ ગઈ છે. આવું જ આપણું ભારતનું બીજું એક ઉદાહરણ લઈએ. પશ્ચિમ ઘાટના દક્ષિણ ભાગોમાં સિંહના જેવી પૂંછડી ધરાવતો વાનર, અહીંયા આકૃતિમાં મેં બતાવ્યું, જોયું છે, સિંહના જેવી પૂંછડી ધરાવતો વાનર છે. તો આ જે વાનર જે છે એ પહેલા મોટી સંખ્યામાં આપણને ત્યાં વસવાટ કરતો જોવા મળતો હતો, પરંતુ પશ્ચિમ ઘાટના દક્ષિણ ભાગોની અંદર વસવાટ નાબૂદીના કારણે એ નાશપ્રાય થઈ ગયો છે. આવું જ પતંગિયાની બાબતમાં છે. પશ્ચિમ ઘાટની અંદર પતંગિયાની 370 જેટલી જાતિઓ પહેલાના સમયમાં જોવા મળતી હતી, પરંતુ અત્યારે એ પૈકીની સરેરાશ 70 જેટલી જાતિઓ જે છે એ જાતિઓ આ વિસ્તારમાં લુપ્ત થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ ઉદાહરણો ઉપર જોઈ જાણી શકો છો કે જૈવવિવિધતા ધરાવતા પ્રદેશો અથવા તો નિવસન તંત્રો જે છે કે જંગલો જે છે કે જેના કારણે નાશ થવાના કારણે અત્યારે હાલ જાતિ લુપ્તતા જે છે ઘટે છે, કારણ કે એમના નિવાસસ્થાનો છીનવાઈ રહ્યા છે અથવા તો નિવાસસ્થાનનો આપણે અન્ય પ્રવૃત્તિ માટે ઉપયોગ કરી રહ્યા છીએ અને એના કારણે આ વસવાટ નાબૂદી જે છે એ નાબૂદીનું પ્રમાણ અત્યારે હાલના પ્રમાણમાં ખૂબ જ વધી રહ્યું છે અને આ વધારાના કારણે આપણે જૈવવિવિધતા જે છે એ પ્રતિવર્ષે ગુમાવી રહ્યા છીએ અથવા તો જાતિઓ જે છે એ લુપ્ત થઈ રહી છે. જો આપણે આ પ્રવૃત્તિઓને અટકાવીએ તો આપણે સ્વાભાવિક છે કે જૈવ વિવિધતા જે છે આપણે એને બચાવી શકીએ. બીજું કારણ છે અતિશોષણ, ઓવર એક્સપ્લોઇટેશન. મનુષ્ય હંમેશા ખોરાક અને આશ્રય માટે પ્રકૃતિ યાની કે કુદરત ઉપર આધાર રાખે, પરંતુ જ્યારે એની આવશ્યકતા એટલે કે જરૂરિયાત લાલચ અથવા તો લોભોમાં બદલાઈ જાય ત્યારે નૈસર્ગિક સ્ત્રોતોનું અતિશોષણ શરૂ થાય છે. આપણી લાલચ અથવા તો લોભ વધે એટલે સ્વાભાવિક છે કે આપણે એને વધુ મેળવવા માટે પ્રયત્ન કરીએ અને આ લાલચના કારણે એ નૈસર્ગિક સ્ત્રોતો જે છે એનું વધુ પડતું શોષણ આપણને થતું જોવા મળે છે. દરિયાઈ સજીવો જેવા કે મત્સ્ય, મૃદુકાય, સ્તરકવચી, દરિયાઈ ગાય, દરિયાઈ કાચબા વગેરેને આપણે દરિયામાંથી વધુ પડતા મેળવવા માટે અથવા તો પકડવામાં આવેલા છે અને એના પરિણામે આવી પ્રાણીઓ જે છે એ લુપ્ત થવા માંડેલા છે.
મનુષ્ય દ્વારા થતા અતિશોષણના કારણે પાછલા 500 વર્ષની અંદર તમે જુઓ તો સ્ટીલર સી કાઉ દરિયાઈ, રશિયાની દરિયાઈ માછલી છે. બીજું છે પેસેન્જર પિજિયન. અમેરિકાની અંદર, આ ઉત્તર અમેરિકાની અંદર પેસેન્જર પિજિયન એક કબૂતરની પ્રજાતિ છે કે એને ખોરાક મેળવવા માટે મારી નાખવામાં આવેલી છે. એટલે એના કારણે ઉત્તર અમેરિકાની અંદર આ પેસેન્જર પિજિયન કબૂતરની જે જાતિઓ જે છે એ જાતિઓમાંથી ઘણી જાતિઓ લુપ્ત થઈ ગઈ છે. આજે ઘણી દરિયાઈ માછલીઓની વસ્તી વધુ પડતા શિકારના કારણે સમગ્ર વિશ્વમાં ઓછી થઈ રહી છે. તેથી કેટલીક વ્યવસાયિક રીતે મહત્વની જાતિઓનું લાંબુ અસ્તિત્વ જે છે એ ખતરામાં મુકાયેલું છે. આપણે આવી જે પ્રાણી જાતો જે છે અથવા પ્રાણીજાત પેદાશો જે છે એનો આપણે વિવિધ ક્ષેત્રની અંદર ઉપયોગ કરીએ છીએ. દાખલા તરીકે આપણે શિકાર યાની કે ખોરાક માટે, કપડાં માટે, વ્યાપાર ધંધા સંબંધી જંગલી પ્રાણીઓ જે છે એનો આપણે શિકાર કરીએ છીએ. તેઓની પેદાશો જેવી કે હાથીદાંત, ચામડું, ચામડી, માંસ, શિંગડા, નહોર, અત્તર, સૌંદર્ય સાધન સામગ્રી, પોષક ઔષધો સંબંધી હેતુઓ માટે, સુશોભન હેતુઓ માટે આપણે આવી પ્રાણી જાતિઓ અથવા વનસ્પતિ જાતિઓ જે છે એને આપણે ઉપયોગ કરીએ છીએ. અને એના કારણે હાથી, ગેંડો, વાઘ, કસ્તુરી હરણ, મગર, કંટકીય પૂંછડીવાળી ગરોળી સાંઢો આપણા ગુજરાતની અંદર કચ્છના જંગલોની અંદર એ આપણને જોવા મળે છે વગેરે જે છે અત્યારે મારી નાખવામાં આવે છે. એટલે એના કારણે આ જાતિઓ જે છે એ લુપ્ત થઈ રહી છે. સમગ્ર વિશ્વમાં મોટી સંખ્યામાં પ્રાણીઓને પ્રયોગશાળામાં અભ્યાસ માટે, વિચ્છેદન માટે અથવા તો સંશોધનના હેતુઓ માટે પણ પકડવામાં આવે છે. અને એનું સૌથી જાણીતું ઉદાહરણ છે દેડકો. અત્યારે હાલ તમે જુઓ તો કે દેડકાની પ્રજાતિઓ જે છે એમાં ઘટાડો થઈ રહ્યો છે. આવી જ રીતે આપણે અન્ય પ્રાણીઓ દાખલા તરીકે સસલા છે, વાંદરા છે, અળસિયું છે, વંદો છે વગેરેનો પણ આપણે પ્રયોગશાળાની અંદર અભ્યાસ માટે ઉપયોગ કરી રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, 1991ની સાલની અંદર શાળા કોલેજોની અંદર દેડકાનું ડિસેક્શન દ્વારા અભ્યાસ જે છે એ બંધ કરાવવામાં આવ્યો. પર્યાવરણવાદી દ્વારા આ અંગેનો વિરોધ કરવામાં આવ્યો અને એના કારણે આ ડિસેક્શન જે છે 11 12મા ધોરણની અંદર સ્કૂલોની અંદર કરાવવામાં આવતું જે બંધ કરાવવામાં આવ્યું છે. તો આ બધું છે અતિશોષણ. વધુ પડતો આપણે જો ઉપયોગ કરીએ તો સ્વાભાવિક છે કે જૈવ વિવિધતા જે છે એ નાશ પામે છે. આપણી લાલચ અથવા તો લોભ જે છે એ લોભના કારણે નૈસર્ગિક સ્ત્રોતોનું અતિશોષણ થાય છે અને એના કારણે પણ આ જૈવ વિવિધતા જે છે ઘટે છે. ત્રીજું કારણ છે વિદેશી જાતિઓનું અતિક્રમણ.
જ્યારે નવી જાતિઓનો ભૌગોલિક પ્રદેશોમાં, એટલે કે આપણા જે સ્થાનિક ભૌગોલિક પ્રદેશો જે છે એની અંદર આપણે પ્રવેશ કરાવીએ ત્યારે આ જે બહારની નવી જાતિઓ છે એને વિદેશી જાતિઓ કહેવામાં આવે. હવે આવી વિદેશી જાતિઓ જે છે એ અજાણતા, જાણી જોઈ અને ઈરાદાપૂર્વક કોઈ પણ આશયથી કોઈ પણ પ્રદેશમાં દાખલ થાય ત્યારે તેમાંની કેટલીક જાતિઓ, વિદેશી જાતિઓ જે છે એ આક્રમક થઈ જાય અને ત્યાંની સ્થાનિક જાતિઓ જે છે એ સ્થાનિક જાતિઓમાં ઘટાડો કે એમના વિલોપનનું કારણ બની જતી હોય છે. આપણે કેટલાક ઉદાહરણો જોઈએ કે કેવી રીતે વિદેશી જાતિઓનો જ્યારે આપણે પ્રવેશ કરાવીએ ત્યારે એ સ્થાનિક જાતિઓને કેવી રીતે નુકસાન કરે છે. તો એમાંનું એક ઉદાહરણ છે નાઇલ પર્સને, એક જાતની મીઠા જળની માછલી છે જે પૂર્વ આફ્રિકાના વિક્ટોરિયા સરોવરમાં દાખલ કરવામાં આવી ત્યારે એના પરિણામ સ્વરૂપે આ પૂર્વ આફ્રિકાના વિક્ટોરિયા સરોવરમાં રહેલી પરિસ્થિતિકીય રીતે અજોડ સ્થાનિક સિલચીડ માછલીઓ જે છે, નાઇલ પર્સને જ્યારે વિક્ટોરિયાના સરોવરમાં દાખલ કરવામાં આવી તો એના કારણે વિક્ટોરિયાની જે સ્થાનિક સિલચીલ માછલીઓ જે છે એની 200 કરતાં પણ વધારે જાતિઓના સમૂહ એક સાથે વિલુપ્ત થઈ ગયો. નાઇલ પર્સન એ વિદેશી જાતિ એટલી બધી આક્રમક થઈ ગઈ કે એના કારણે સ્થાનિક સિલચડ માછલીઓ જે છે એનું ખૂબ જ મોટા પ્રમાણમાં વિલુપ્ત થઈ ગયું. એવું બીજું ઉદાહરણ તમે જાણો છો, ગાજર ઘાસ, અથવા તો આપણે એને કેરોટ ગ્રાસ પાર્થેનિયમ છે, કોંગ્રેસ ગ્રાસ તરીકે ઓળખીએ છીએ. અત્યારે હાલના સમયની અંદર આપણા કૃષિ પાકોના જે બિયારણો જે છે એ બિયારણો કે જે આપણે વિદેશમાંથી મેળવ્યા છે એની અંદર આ ગાજર ઘાસના બિયારણ પણ આવી ગયા છે. એટલે અત્યારે તમે જુઓ તો ઘણી જગ્યાએ ખેતરોની અંદર આપણને આ ગાજર ઘાસ જે છે પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. હવે આ નીંદણ છે એક પ્રકારનું, જે આપણા સ્થાનિક પાકો જે છે એ પાકોને નુકસાન કરે છે. એવું જ બીજા ઉદાહરણ છે ગંધારી, એક પ્રકારની વનસ્પતિ છે જેનું વૈજ્ઞાનિક નામ છે લેન્ટાના કમારા. તો આ ગંધારી વનસ્પતિ જે છે એ ગાંડા બાવળ જે વિદેશી જાતિ છે એને પણ આપણા દેશની અંદર દાખલ કરવામાં આવી તો અત્યારે હાલ એટલું અતિક્રમણ એટલું બધું થઈ ગયું છે કે આ વનસ્પતિ જે છે ઠેર ઠેર જોવા મળે છે. આ જો વનસ્પતિને કોઈ પ્રાણીઓ, ચરતા પ્રાણીઓ દ્વારા જો ખાઈ જવામાં આવે તો એની ઝેરી અસર એટલી બધી હોય છે કે ઘણી વખત એ વધુ પડતી ઝેરી અસરના કારણે પ્રાણીઓનો જીવ પણ જોખમમાં મુકાતો હોય છે. જો ઓછા પ્રમાણમાં ખવાય તો ચરતા પ્રાણીઓના શરીરના એના પાચન તંત્રની અસર કરે છે. એની અંદર રહેલા જે ઝેરી રસાયણો જે છે એ આવા ચરતા પ્રાણીઓ જે છે એ પ્રાણીઓના શરીર ઉપર ફોલ્લા પાડી દે અને એને બીમાર પાડી દે, એની પાચન ક્રિયા છે એને નબળી કરી દે, એની પ્રતિકારક શક્તિ છે એને ઘટાડી દે છે. આવું જ બીજું એક ઉદાહરણ છે જળકુંભી.
વોટર હાયસિન્થ, જેનું વૈજ્ઞાનિક નામ છે આઇકોર્નિયા ક્રેસિપિસ. તો આ જળકુંભી જેવી વનસ્પતિ જે છે એને આપણા તળાવોની અંદર, નદીઓની અંદર દાખલ કરવામાં આવે. હવે આ જાતિનું આ જે આક્રમક નીંદણ જાતિઓ જે છે એના દ્વારા થતા પર્યાવરણ નુકસાન જે છે એ આપણી સ્થાનિક જાતિઓ માટે ઉદ્ભવેલા ખતરાથી આપણે પરિચિત છીએ. સૌપ્રથમ જ્યારે આવી વનસ્પતિઓને આપણે દાખલ કરી તો એ એટલી ઝડપથી અતિક્રમણ પામી કે એના કારણે આપણી સ્થાનિક જાતિની જે વનસ્પતિઓ છે નાશ પામીને અત્યારે હાલ તમે ઘણા જગ્યાએ જોતા હશો કે તળાવો અને સરોવરોની અંદર આ વનસ્પતિ એટલી બધી ઝડપથી અતિક્રમણ પામેલી છે કે આખા પાણીની સપાટી પર છવાઈ ગઈ છે. મોટા મોટા પર્ણો ધરાવતી વનસ્પતિઓ છે, ગીચ પ્રમાણમાં ઉગતી, ખૂબ જ ઝડપથી વૃદ્ધિ અને વિકાસ પામતી આ જળકુંભી છે. બેંગલ ટેરર તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. તો એના કારણે વનસ્પતિ તળાવો જે છે એ તળાવની સપાટી પર એટલી બધી છવાઈ ગઈ છે કે સૂર્યપ્રકાશ જે છે પાણીની અંદર પ્રવેશી શકતો નથી. બીજું, ખૂબ જ ઝડપથી વૃદ્ધિ પામે છે એટલે એનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે એના કારણે તળાવની અંદર અથવા સરોવરની અંદર રહેલી જે વનસ્પતિ જાતિઓ છે એને પૂરતા પ્રમાણમાં પ્રકાશ મળતો નથી, ઓક્સિજન મળતો નથી. અને બીજું, આ વનસ્પતિ ખૂબ જ ઝડપથી કોવાઈ જાય એટલે ઝેરી રસાયણ ઉત્પન્ન થાય ને એ ઝેરના કારણે પણ પાણીમાં રહેલી જે નિમગ્ન વનસ્પતિઓ જે છે એને નુકસાન કરે છે. એટલે આવા જે વિદેશી જાતિઓ જે છે એ આપણા સ્થાનિક પર્યાવરણને ખૂબ જ મોટા પાયે નુકસાન કરતા હોય છે. તાજેતરની અંદર જળચર સજીવ ઉછેરના હેતુ માટે, જળચર સજીવના હેતુ ઉછેર એટલે એક્વા કલ્ચર, જળ સંવર્ધનની અંદર ગેરકાયદેસર રીતે આવી પ્રવેશેલી આફ્રિકન કેટફિશ જે છે એનું વૈજ્ઞાનિક નામ છે ક્લેરિયાસ ગેરિપિનસ, કે જે આપણા ભારતની અંદર સ્થાનિક જળાશયોની અંદર એને દાખલ કરવામાં આવે. તો આ આફ્રિકન કેટફિશ ક્લેરિયાસ જે ગેરિપિનસ જે છે એની ઝેરી અસરના કારણે આપણી નદીઓની પ્રાદેશિક કેટફિશની જે જાતિઓ છે એ જાતિઓને નુકસાન થયેલું છે. એટલે હાલમાં આપણી સ્થાનિક કેટફિશ માછલીઓ જે છે એના માટે આ કેટફિશ જે આફ્રિકાના દેશમાંથી લાવીને આપણા જળાશયોમાં દાખલ કરવામાં આવી એના કારણે આપણી સ્થાનિક જાતિઓને નુકસાન ઊભું થયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે વિદેશી જાતિઓનું અતિક્રમણ. ચોથું કારણ છે સહવિલોપન અથવા તો સહલુપ્તતા.
જ્યારે જાતિઓનો નાશ થાય છે ત્યારે વનસ્પતિઓ અને પ્રાણીઓની સાથે સંકળાયેલી જાતિઓને પણ અનિવાર્યપણે લુપ્ત થાય છે. જ્યારે એક જાતિ લુપ્ત થઈ જાય ત્યારે એની સાથે સંકળાયેલી વનસ્પતિ અને પ્રાણીઓ જે છે એ પ્રાણીઓ પણ ફરજિયાત રીતે લુપ્ત થઈ જાય. આપણે જાણીએ છીએ કે દરેક નિપસન તંત્રની અંદર સજીવો જે છે એકબીજા સાથે આંતરસંબંધો ધરાવે છે, સહજીવન ધરાવે છે અથવા તો એકબીજાને મદદરૂપ થાય છે. હવે કોઈ એક એવી જાતિ લુપ્ત થઈ જાય તો એના કારણે એના ઉપર આધારિત અન્ય વનસ્પતિઓ અને પ્રાણીઓ છે એ પણ લુપ્ત થઈ જાય. જ્યારે યજમાન માછલીની જાતિ લુપ્ત થાય ત્યારે તેના પરોપજીવીઓનું વિશિષ્ટ જૂથ જે છે એ જ નિયતિને પૂર્ણ કરે છે, એટલે કે એ પણ નાશ પામે છે. દાખલા તરીકે વનસ્પતિ પરાગવાહકની સહોપકારિતાના સહવિકાસનો કિસ્સો આપણે આગળ અભ્યાસ કરેલો છે, એનું બીજું ઉદાહરણ છે કે જ્યાં એક જાતિનું વિલોપન એ નિશ્ચિતપણે બીજી જાતિના વિલોપન તરફ દોરાય છે. એટલે યજમાન જે છે લુપ્ત થાય અને એના કારણે આ સહલુપ્તતાના કારણે પણ લુપ્તતા જે છે અથવા તો જૈવવિવિધતા જે છે એને નુકસાન થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચાર કારણો છે: વસવાટી નુકસાન અને અવખંડન અથવા તો વસવાટની નાબૂદી અને અલાયદીકરણ. બીજું કારણ છે અતિશોષણ, ત્રીજું છે વિદેશી જાતિઓનું અતિક્રમણ અને ચોથું કારણ છે સહવિલોપન કે સહલુપ્તતા, કે જેના કારણે જૈવ વિવિધતા જે છે એનું નાશ થાય છે અથવા લુપ્ત થાય છે. પરીક્ષાની અંદર 2020ની અંદર 3 માર્ક્સનો આ પ્રશ્ન પૂછાયેલો, એમાંથી તમે આ ચારમાંથી ત્રણ કારણોનો તમારે જવાબ આપવો પડે તો એ પ્રશ્ન જે છે એ 3 માર્ક્સની અંદર પૂછાય અથવા 4 માર્ક્સની અંદર પૂછાય તો આપણે ચાર કારણોનો વર્ણવવા પડે. અને આવી રીતે જૈવવિવિધતાના નુકસાનીના જે કારણો કયા કયા છે એ કારણોનો આપણે અભ્યાસ કરી શકીએ છીએ, જાણી શકીએ છીએ.